જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાયને. સરસ માતાજીના ચરણોમાં વંદન કરી સરસ દિવસની સરસ શરૂઆત કરી. આજે રવિવાર હતો એટલે જો માતાજીનો દીવો હજી બરે છે. સવાર સવારમાં ગાયત્રી યજ્ઞના નામ તો કરી લીધો અને સરસનો સુવિચાર સાથે સરસ શરૂઆત કરી કે કંઈક ભેગું એની પાસે થાય છે કે જે વહેંચી શકે છે, પછી ભલે ને પ્રેમ હોય કે ભોજન હોય કે માન હોય, એની પાસે જ ભેરું થાય છે અને એ જ પણ વેચી શકે છે. સરસનો સુવિચાર છે, કંઈક ભેરું એની પાસે જ થાય છે જે વેચી શકે છે અને વેચીને ખાય છે, પછી ભલે ને પ્રેમ હોય, ભોજન હોય કે માન હોય. સરસનો સુવિચાર છે કે જેટલું આપણે વેચી એટલું આપણે ભગવાન ડબલ આપે છે. પ્રેમ હોય, ભોજન હોય કે માન હોય. એટલે સરસ શરૂઆત કરી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાયને. સરસ જો કામકાજ થઈ ગયું છે, હવે રસોઈની તૈયારી થઈ છે એટલે રસોઈ બનાવી લઈ. અને જો સરસ આજે કેસરી કલરની સાડી પહેરી હતી, કેમ કે આજે યજ્ઞ કર્યો હતો એટલે એ કેસરી કલરની સાડી પહેરી. એટલે દર રવિવારે યજ્ઞ કરી નાનો કડો અમથો પાંચ આહુતિ દઈ ઘીની ને બધી હવનની જે સામગ્રી હોય એની. એટલે તમે પણ કરજો, ક્યારેક ક્યારેક કરાય. એટલે ભગવાન આપણા ઘરમાં કહે છે કે દુર્ગુણ હોય એ આઘા વયા જાય, એવું બધું છે. આ ગાયત્રી પરિવાર વાળા આવ્યા હતા, એ કહી ગયા હતા, એટલા માટે કરી છે દર રવિવારે. જય માતાજી બધાને. મારા ફોનમાં રિચાર્જ થઈ રહ્યું. ના જો કદી વાહ.
પૈસા ઋતિકભાઈ મને દીધા તો વાપરવા.
હા, કેટલા કહી?
350.
350 રૂપિયા. વાહ રામદેવભાઈ.
હવે ઊભી રે, હજી તો નહીં, આમ હવે બતાય આ બાને પુરાવું.
બાને રિચાર્જ કરવું છે, બે જણાને રિચાર્જ થઈ છે. બા
કાંઈ અમે શું કહી?
કંઈક હમણાં થોડીક વાર પહેલા કંઈક કીધું ખબર તે.
તમે એમ કહેતા હતા, હું કહું તમે શું કહેતા હતા એ કહું તો હું શું કહેતા હતા તમે કહો.
ऐसा कैसा कहते हैं, ऐसे कैसे कहते। ए धारी माना એમ કોઈ દેખો. એ રામદેવ તું મન મારી ઈ જો હમણાં માર પગ આવી જાય રામદેવ હોમ મને ખોલવા બોલાવે.
આમ તો જોતા મારે
ચા આમ જો
પગ હેઠા
હા, ઈ તો પોદરા પડ્યા હોય ઓ ભાઈ ગાયોના.
સાફ કરો, સાફ કરો.
ગુડ બાય ટાટા. મેરે सूरज દાદા નિકલ ગયે હે ઝાડવાન પાછળ છે. ચાલો હવે કામ બામ કરવા માંડી. અહીંયા આપણી ચકલાન ચાલુ થઈ રહી છે આમાં, એટલે ભરવું જોશે. ચાલો મહાદેવ મહાદેવ.
રૂપાની બેનપણીઓ.
મારી રૂપલી બેન પણ રૂપલી
ચેરી.
રોટલી ગયા એમ કંજરી.
બે પાકા ફ્રેન્ડ છે.
રૂપા, ખોલ દે, ખોલ દે રૂપા. રૂપલી, રૂપલી, આય, ખોલ દે, આય આય રૂપા. જો આમ કરીને નથી, રૂપા હે, મારી રૂપા હે. રૂપલી. રામ રામ કૃપાલભાઈ, રામ રામ. કેમ છો? શું થયું? શું થયું? દુખી હે હાથ? હે કા અહીંયા દુખે હે?
હા. આવી.
શું થયું અહીંયા? દેખાડો તો. હા, લાગ્યું. શું લાગ્યું?
ઘરે.
ગલે. શું લાગ્યું?
તો બોલે.
ઉતારતા ઉતારતા લાગ્યું તો ગલે લાગ્યું.
ના ના, ઘરે.
હા, તમારું નામ શું છે?
પીપર.
કૃપાલ. હા, આમાં દેખાય હો.
નંબર હાય.
હા, ફોન કરવો હોય ને કોને કરવો હે?
બાલાજી.
નારાયણને, છાપાવાળા નારાયણને ફોન કરવો ને?
હા.
ક્યાં પહોંચ્યા એમ? સારું, આપણે ફોન કરશું. શું કહી?
હાલો, આમ બને.
પણ મારા મુએના નારાયણના નંબર ના હોય હો ને.
હા.
આપણે કાલ ફોન નંબર લઈને પછી વાત કરશી. હમણાં તમને દેખાડો. અમારા ભાઈ છે કૃપાલભાઈ, ડાયા હે નહીં છે ને?
હા, બાય.
હે કૃપાલભાઈ, શું કહો તમે? સારું ને? એનું નામ કૃપાલભાઈ. શું નામ તમારું?
હા, કીપર.
કૃપાલ. જય માતાજી કહી દો બધાય. જય માતાજી બધાને કહી દો.
નંબર.
હા, બધાય મજામાં? જો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કહી દો. સબસ્ક્રાઈબ કરજો. ડાયો મારો ભાઈ, ડાયો છે. જો મારા ફઈબાનો દીકરો છે.
હમ.
ને વિડીયો જોવા આવે, મોબાઈલમાં ફોન કરવા આવે દરરોજ કૃપાલભાઈ. નહીં જ્યાં તમે દેખાવ, કેવા દેખાવ?
હા.
અસલ દેખાવ ને? દાઢી બાઢી જોઈ ને જણ થઈ ગયા. હે, થઈ ગયા ને? તો પછી એમ છે કૃપાલભાઈ. ગધેથડ નથી જવું લાલ બાપુ વગર?
ના ના.
બધા ગયા, તમારે નથી જવું? નથી જવું, કઈ વાંધો નહીં. આપણે બસ નારાયણને ફોન કર્યો હો. બે હાથ જોડી, બે હાથ જોડી, બે હાથ આમ ભેરા કરીને, આ બસ. જય માતાજી. ચલો પીપરી દીવો મૂકી આવ્યા છે, શનિવાર છે. મોટી બધી વાઈટ કરી. જય પિતૃદેવ. સરસોનું તેલ છે. જય હનુમાનજી મહારાજ, કષ્ટભંજન દેવ.
સંધ્યા સમય કંઈક વાતાવરણ છે, સરસ મજાનું. નદી ભરી છે, અહીંયા પીપરો છે એટલે નદી. અમારે મહાદેવ મહાદેવ મહાદેવના દર્શન કરી લઈ. મહાદેવ મહાદેવ. લાઈટ કરી મહાદેવનું જો સરસ પૂજા પૂજા ઉતરી ગઈ છે અને દર્શન કરી લે. મહાદેવ મહાદેવ. અહીંયા મારા ગણપતિ બાપા, અહીંયા મારે હનુમાનજી મહારાજ, અહીંયા પોઠિયા દેવ, નંદીદેવ. બા દીવા કરે છે. જય માતાજી. જો ચશ્મા હાથર ચડાવ્યા.
ફેરફાર નથી પડતો જરાય, આમ તૂટતો જ નથી.
આખી નજર ને ઓરી નજર.
ફૂલ છે ને રાતે લઈ લેવા જોઈએ તો ભગવાન.
હા, તે લઈ લે. દીવા થઈ છે ને હવે રોટલા બોટલા કરવા માંડીએ આપણે. અમારે રામદેવભાઈ આવી ગયા છે ગધેથરથી, ગાયત્રી આશ્રમથી. અંધારું અંધારું થઈ જવું. જય ગાયત્રીમાં. આશીર્વાદમાં દીકરાની મનોકામના પૂરી કરે માં ભગવતી, નાગબાઈમાં અને ગાયત્રીમાં. હું ગયો, કેવું સરસ ગયું પૂર્ણા બા.
અને પૂર્ણા બા.
હે.
હા, એમ હતા.
બા માં જાવ.
હા,
હા,
તો કેવો ડાયો.
પણ બધા નાવું બટા, મેં ઊનું પાણી મૂક્યું છે કે નથી નાવું?
હવે નાઈ હું.
ન નાવું ઢાંકી દો.
ઢાંકી દે. ના હોય છે તો હું
સવાર સુધી ઊનું રહે, સવાર સુધી ગરમ રહે.
હા, હવાર સુધી ભાઈ એ કેવું હીટર આવે? હે ભાઈ, એવું કેવું હીટર આવે?
એ મારા દીકરાને એમ ન થાય ને કે જો બાએ
હે,
બાને હેરાન કરતી નહીં.
કર્યું નહીં.
એમને થાય એવું કેવું હીટર આવે હવા લગીન ગરમ લે?
2000 વોલ્ટેજ નું આવે.
2000 વોલ્ટેજનું આવું હીટર બા આગળ જડે છે, 2000 વોલ્ટેજનું. રામદે બા હું કે હવાર સુધી ગરમ રે પાણી. હે, થાકી ગયા? શું કરવા ગયો એમને અહીંયા? શું કામ કર્યું બેટા?
ન્યા ન્યા ઓલી ચૂયલું ન હોય, ચૂયલું ગાયરી, પછી ખડ કાઢ્યું, પાવડા તગડા નેતતા હતા બધું.
હા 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 હા, સારું સારું લે.
હા હા
ઇદમ ગાયત્રી, ઇદમ ગાયત્રી સ્વાહા.
વાહ હા.
હા, ઇદમ ગાયત્રી, ઇદમ ગાયત્રી સ્વાહા.
હા, અમાસનું.
આમાં થોડા તલ નાખવાની જરૂર છે.
હા, હાલો હાલો.
પાંચ નામ ભગવાનના લઈ લીધા.
હાલે પાણી
હા, તો ચાલો આપણે બે ભાઈ જઈને આવે કઈ નહીં જમવા.
હાલો હાલો હાલો.
નહીં રામદેવભાઈ, તમે ત્યાંથી આવ્યા, તમે પપ્પાને પપ્પા પડી લીધું? ઓ વાહ, આજ્ઞાકારી.
બટા હા,
અનુજ કે શું કહેવાય? મોટા હોય એને અનુજ કહેવાય, નાના હોય ને જ્યેષ્ઠ.
મોટા હોય ને જ્યેષ્ઠ કહેવાય.
જ્યેષ્ઠ, સોરી સોરી,
તમારે શું કહે, જ્યેષ્ઠ પુત્ર થાય તમારે.
મારા જ્યેષ્ઠ પુત્ર નથી, મારો નાનો અનુજ છે. અનુજ.
હું બટા પછી ઉપરથી બટા વળતા ગાયત્રી આશ્રમ ગયા બટા?
ત્યાં જ સેવા કરવા ગયા હતા ને, ચૂયલું ગાયરી ચૂયલું.
જોઈ લો. પછી બેટા બીજા કોઈ હતા કોઈ આપણા ગામ છે, બીજા કોઈ હતા બટા?
હે હા, ના, 12 જણા હતા.
સારું લે.
હાલા, આ તરી નાખ ને તું.
રામદેવભાઈ, હું લેવો ભાજી આ તરી નાખું.
હા,
આમાં શું છે? ભાજી છે.
ભાજી હે ભાઈ, હવે 10 રૂપિયાની ભાજી.
આ ટમેટા.
એ તેલ છે, તેલ કઈક દે, ઠામ દે, ઠોમ દે,
અરે અરે, બરોબર.
આમાં નાખ દે ભાઈ.
તું કઈક ઠોમ દે માં.
એ લો.
આ છે 10 રૂપિયાની ભાજી, 5
10
10 રૂપિયા
રૂપિયાની પાવ, બાકી બધું મફતમાં.
રૂપિયાની ડુંગળી. હા, બધું મફતમાં દે, નકર તારો વારો કરવા જ ઋતિકનો વારો કાઢ્યો મેં.
છોકરાને કાંઈ ના કહે.
હે, કાંઈ ના કહેવાય તો સારું, આજથી બંધ.
છોકરા. ચમચી રાખો.
મુશ્કેલો. બે બ્રેડ તરી નાખી.
ચમચો દેજો તો કઈ
ચમચી નહીં, ચમચી આવશે.
ગમે તે ચાલશે.
ચમચી.
આપણે વિડીયાનો એન્ડ કરી. જય માતાજી.